બાયલા કોઈ દી બારવટા ન કરે ને બાયલાથી ભક્તિ ન થાય યાર. બાપુ, ભક્તિ કરવી ને એ મરદ માણાનું કામ છે. નકરી કડતાલું વગેરે સીલામ સીલામ કરે રામ આવી જતા હોય તો એમ રામ નો આવે. ભરી બજારમાં વેચાવાની તૈયારી હોય તઈ મારો રામ આવે યાર. ભક્તિ ખાંડાની ધાર છે. મીરાબાઈ ઝેર ઘટઘટાયું ને તેથી મારો કૃષ્ણ પરમાત્મા મીરાબાઈને મળ્યો છે. ઝેર પીવાની તૈયારી હોય તો ભગવાન આવે. આવી ભક્તિ કરવાની તૈયારી હોય એ મરદ કરી શકે.
મેં એક જગ્યાએ કાર્યક્રમમાં કીધેલું, મેં કીધું, જેલમાં કાર્યક્રમ હતો એટલે મેં કીધું આ તો કૃષ્ણ ભગવાનની જન્મભૂમિ છે, ભલા માણસ અહીંયા તો મુલાકાત લેવી પડે, એકવાર આવવું પડે. અરે મને કે જન્મભૂમિની તમે ક્યાં કરો છો? મેં કીધું કેમ? મને કે એ તો જન્મીન ઘડીક જ રહ્યો હતો ને, અમે તો 18-18 વર્ષથી હલવાણા છે. મને કે આ જન્મભૂમિમાં. અને એવા વિકૃત ભજન યાર, ક્યાં ખાય રામજી ને ક્યાં ખાય શિવ, તારા બાપુજી 3 દિવસથી ભૂખ્યા છે એની કરીને રામને શિવજી પાસે ક્યાં ભૂગ્યો તું?
તને 300 ગ્રામ બ્લડમાં અંધારા આવે, ભાલાના તરવારુના ઘા તમારી ઓકાત છે ખાવા યાર. કોક દી કલર દેખાડવો પડે ગમે ઈ જ છે હો. પણ ભલે આવી ગયો, ઝૂકેગા નહીં સાલા. જિંદગી વટવાળી જીવજો. Your presence should be noticeable but your absence should be irreplaceable. મહાન તો આયા રાણો છે યાર. એને એટલે જ કીધું છે કે રાણો રાણાની રીતે જ છે ભાઈ. ન હોય તેથી કકરાવાના પૈસા ન હોય અને જેથી દ્વારકા વાળો કે આપણા મા બાપના આશીર્વાદ લાગી જાય પછી દુનિયા ગમે એટલી રાંઢવા તાણે તો કોઈના બાપની તાકાત છે ભેળું કરી શકે? આ તો ઈ રાજી હોય તો થાય. અને તમારી આ કોરાટમાં કદાચ બધાયનું હાલી જાય, આ કોરાટ તમને જામીન ઉપર કદાચ છોડી દે, પણ મારી કુદરતની કોરાટ તો કવિ કાગીમ કે છે કોઈના બાપનું નહીં હાલે. શું કામ? એ મારી કુદરતી કોરટે જ્યાં ચડ્યો માનવી, ભણેલી વિદ્યા સર્વે નકામી.